રાણીઓ અને રાજકુમારીઓ વગેરે તેની ઈર્ષ્યા કરવા લાગ્યા આ ઈર્ષ્યાને લીધે દરેક વ્યક્તિએ તે રાજાની બુદ્ધિમત્તાની કસોટી કરવા માટે નવી પદ્ધતિઓનો ઉપયોગ કર્યો દરેક વખતે રાજાએ અન્ય રાજ્યોના શાસકો દ્વારા લેવામાં આવતી પરીક્ષામાં પાસ થઈને પોતાને એક સ્માર્ટ અને સક્ષમ રાજા હોવાનું સાબિત કર્યું એક દિવસ એક રાજકુમારી રાજાની પરીક્ષા કરવા આવી તેના હાથમાં બે ફૂલોની માળા હતી બે માળા માંગથી એક સાચા ફૂલોની અને બીજી નકલી ફૂલોની હતી એ બે માળા જોઈને એનો ભેદ જરા પણ જાણી શકાયો નહીં આ કારણથી રાજકુમારીએ બંને માળા રાજાની સામે મૂકીને પૂછ્યું હે રાજા જો તમે બુદ્ધિશાળી છો તો જણાવો કે આ કયો માળા વાસ્તવિક છે રાજદરબારમાં બેઠેલા બધા દરબારીઓ માળા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કારણ કે કોઈ સમજી શક્યું ન હતું કે કયું ફૂલ સાચું છે દરેક જણ વિચારી રહ્યા હતા કે રાજા કઈ રીતે કહી શકશે કે કઈ માળા સાચી ફૂલ છે માળા જોઈને રાજાને પણ ચિંતા થવા લાગી તે જ ક્ષણે તેના મનમાં એક વિચાર આવ્યો તેને તરત જ તેના એક નોકરને કહ્યું બગીચાની બારી ખોલો નોકરે બગીચાની બારી ખોલતાની સાથે જ રાજાએ જોયું કે ફૂલોમાં બેઠેલી મધમાખીઓ બારી રાજદરબારમાં આવી રહી છે તે થોડીવાર મધમાખીઓને જોતો રહ્યો એક જ મધમાખી ફૂલના હારમાં બેઠી કે તરત જ રાજાએ કહ્યું કે હવે હું કહી શકું છું કે સાચી માળા કઈ છે રાજાએ તરત જ માળા તરફ ઇશારો કર્યો જેના પર મધમાખી બેઠી હતી રાજાની બુદ્ધિમત્તા જોઈને દરબારમાં હાજર સૌએ તેમના વખાણ કરવા માંડ્યા બધા કહેવા લાગ્યા કે દરેક રાજ્યને તમારા જેવા બુદ્ધિશાળી રાજાની જરૂર છે રાજકુમારી પણ રાજાની બુદ્ધિ જોઈને ખુશ થઈ ગઈ તેનીએ પણ જ્ઞાની રાજાની પ્રશંસા માંગ થોડાક શબ્દો કહ્યા અને ત્યાંથી તેના રાજ્ય તરફ પ્રયાણ કર્યું વાર્તા માંગથી બોધ જો વ્યક્તિ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે તો તે દરેક પ્રશ્નનો સાચો જવાબ શોધી શકે છે અને દરેક સમસ્યાનો ઉકેલ પણ શોધી શકે છે પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ